અત્યારે હાલ જે મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, શું કહેશો?
સમગ્ર ગુજરાતમાં જે દારૂ ને ડ્રગ્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે, યુવા પેઢી બરબાદ થઈ રહી છે, નાની ઉંમરે યુવાનો મોતના મુખમાં ધકેલાય છે અને હપ્તા લેતી આ સરકાર લાજવાના બદલે ગાજી રહી છે. જે રાજ્યના ગૃહમંત્રી આ આખા ગુજરાતનો હપ્તા ઉઘરાવે છે અને છાવરે છે, કદાચ નીચે પોલીસ સ્ટેશનમાં તો જે હપ્તો ઉઘરાવે છે એના દસ ટકા લોકો, દસ ટકા પૈસા એમની પાસે રહે છે, નેવું ટકા પૈસા આ રાજ્યના આઈપીએસ ને રાજ્યના મંત્રીઓ અને મુખ્યમંત્રી સુધી પહોંચે છે. ત્યારે એ લોકોને હપ્તા બંધ થઈ જવાનો ડર લાગે છે, એટલે પોલીસના લોકોના નામે ભાજપના મળતિયાઓ અને ભાજપના હોદ્દેદારોના હાથમાં બેનરો લઈને વિરોધ કરવા મોકલે છે. પણ આ ગુજરાતની જનતા હવે ઓળખી ગઈ છે કે હપ્તા બંધ થઈ જવાનો ડર છે, આ બુટલેગરો જેલમાં જશે એવી બીક છે. અને જે ભાજપના ધારાસભ્યો, ભાજપના મંત્રીઓના ભાગીદારો આ દારૂ ને ડ્રગ્સનો ધંધો કરે છે, એ લોકોને હવે ફાળ પેઠી છે કે આ કોંગ્રેસે ગુજરાતની જનતાને જગાડી છે. આ ગુજરાતની જનતા, આ ગુજરાતની બહેનો, માતાઓ હવે રસ્તા પર આવીને દારૂ ને ડ્રગ્સના અડ્ડાઓ બંધ કરાવશે, એમના હપ્તાઓ બંધ થઈ જશે. એટલે ગૃહમંત્રી હર્ષ સંઘવીના ઈશારે આ ભાજપના મળતિયાઓ, બુટલેગરોના માણસો પોલીસના આડમાં આ વિરોધ કરવા આવ્યા છે. ત્યારે અમે પોલીસને પણ કહેવા માંગીએ છીએ, તકલીફ તો એમને થવાની કે જે ખોટું કરે છે, જે પ્રમાણિકતાથી કામ કરે છે, જે બંધારણ મુજબ કામ કરે છે, જે પોતાના પરિવાર સાથે શાંતિથી જીવન પગાર પર જીવે છે, એમને તો કોઈ ચિંતા નથી. પણ જે બે નંબરના હપ્તા ઉઘરાવે છે, જે દારૂના ડ્રગ્સના નામે પોતાની મોંઘી ગાડીઓ કે બંગલા ખરીદે છે, જે હપ્તા ગાંધીનગર સુધી પહોંચાડવા માટે વહીવટદારો બન્યા છે, આ એમનો બળાપો છે, આ એમનો આક્રોશ છે અને એ એમને એમનો ગરાસ લૂંટાઈ રહ્યો છે. હપ્તા બંધ થવાના છે એટલા માટે બુટલેગરોને આગળ કરી ભાજપના મળતિયાઓ વિરોધ કરે છે. પણ આવા વિરોધથી કોઈ ડરવાવાળા નથી. આ ગાંધી સરદારનું ગુજરાત છે. અંગ્રેજો સામે પણ લડ્યા હતા, આ તમારા લુખ્ખાઓ, ગુંડાઓ અને તમારા બુટલેગરો સામે પણ લડીશું અને તમારી હપ્તાખોર આ કમિશન સરકારને પણ ખુલ્લી પાડીશું.